હર મહાદેવ.
બંધનાत् મૃત્યોર્મોક્ષયમામૃતાत्. ઓમ ત્ર્યંબકં યજામહે સુગંધિં પુષ્ટિવર્ધનम् ઉર્વારુકમિવ બંધનાत् મૃત્યોર્મોક્ષયમામૃતાत्. જાગીએ મહાદેવ. યજામહે સુગંધિં પુષ્ટિવર્ધનम् ઉર્વારુકમિવ બંધનાत् મૃત્યોર્મોક્ષયમામૃતાत्. નાસુખ મે સંતા મન મન મંતા નાસુખ મે સંતા મન મંતા મનુ મંતા નમરુ રોરુકાનંદા હોત હરંગા મગન હમેશા મહેશા હરણમ ખરણમ બ્રહ્માંડ હલે સદરમ દિગપાલ કરાલ ગજય હર મે હર મે હર મે પશુપાલ કામ પ્રદાન નાદ કરે. ઓમ ત્ર્યંબકં યજામહે સુગંધિં પુષ્ટિવર્ધનम् ઉર્વારુકમિવ બંધનાत् મૃત્યોર્મોક્ષયમામૃતાत्. ઓમ નાગેન્દ્રહારાય ત્રિલોચનાય ભસ્માંગરાગાય મહેશ્વરાય નિત્યાય શુદ્ધાય દિગંબરાય તસ્મૈ નકારાય નમઃ શિવાય. ઓમ ત્ર્યંબકં યજામહે સુગંધિં પુષ્ટિવર્ધનम् ઉર્વારુકમિવ બંધનાत् મૃત્યોર્મોક્ષયમામૃતાत्. ઓમ ત્ર્યંબકં યજામહે સુગંધિં પુષ્ટિવર્ધનम् ઉર્વારુકમિવ બંધનાत् મૃત્યોર્મોક્ષયમામૃતાत्.
જ્યારે ચંદ્રમા ભક્તિમાં લીન થયા ત્યારે આ દરિયા કિનારે દેવાધિદેવ મહાદેવજી પ્રગટ થયા અને પ્રગટ થયા હતા જય ઘોષ થયો.
બોલીએ સોમનાથ મહાદેવ કી જય. હર હર મહાદેવ.
ચંદ્રમાને કહે, રાજા તું પૂર્ણ રોગ નહીં થા. ઈર્ષા છે ને એ પાપનું મૂળ છે. ક્ષણવાર તો માણસમાં આવે જ છે, પછી સામી વ્યક્તિ ભલે કોઈ પણ હોય. પંદર દિવસ તારામાં તેજ રહેશે ને પંદર દિવસ તું નિસ્તેજ રહીશ, જેને આપણે અંજવાળિયું ને અંધારિયું કહીએ. પણ વાત એ પણ કહી દઈશ, થોડી અંધશ્રદ્ધા મનમાંથી કાઢવાની. અંજવાળિયામાં જ બધું કામ થાય, અંધારિયામાં કંઈ ન થાય તો ભગવાન એ પંદર દી કાઢી નાખવા જોઈએ ને. ધર્મના કાર્ય ગમે ત્યારે થઈ શકે. આપણું મન સારું હોવું જોઈએ, સમય સારો હોવો જોઈએ, ઘરમાં પવિત્રતા હોવી જોઈએ, ઘરમાં ચોખ્ખાઈ હોવી જોઈએ. હું તો કહું માતાજીએ ગમે ત્યારે તેડાય, અંજવાળિયાને ને અંધારિયાને કંઈ લેવા દેવા નથી. હું તો ત્યાં સુધી કહું, મારી વિચારધારા, હું તો અંધશ્રદ્ધાને માનતો જ નથી બાપભાઈ. પણ હેતુ આપણો એક જ છે કે ઘરે નાની નાની ગોયણી જમવી જોઈએ, બસ. એ દસ વર્ષથી નીચેની. વારે ભગવાનના સારા જ છે, મેં એ આગળ કહી દીધું. ભલે ભૂઈમાં આવે, ઘોડો ખૂંદે, આશીર્વાદ આપે આપણને, પણ સાચો હેતુ કયો? આપણા આંગણે નાની નાની દીકરીઓ જમે એ, એને વસ્તુ સારી ગિફ્ટમાં આપવી, ચાંદલા અને કટલેરી ને દીકરીઓ રાજી થઈને ઘરેથી જ આવી જોઈએ. બાકી તો જે કરીએ છીએ એ પહોંચી જ જાય છે, ન પહોંચે એવું ક્યાંય લખ્યું નથી શાસ્ત્રમાં. ચંદ્રમા નું દુઃખ હરનાર મહાદેવ, એટલે સંસ્કૃતમાં ચંદ્રમાને સોમ કહેવામાં આવે. આજે ઈ જ વાર છે ને, સોમવાર જ કે મંગળવાર થઈ ગયો. હા, મને તો જો કે આ બધું બહાર ફરવાને હિસાબે કઈ યાદ નથી. મંગળવાર, સોમ એટલે ચંદ્ર, અને એનું દુઃખ હરનાર મહાદેવ, એટલે પાછળ સોમની આગળ પાછળ નાથ શબ્દ લાગુ પડ્યો અને બધાએ સ્તુતિ કરી. આપણા સૌરાષ્ટ્રનું ઘરેણું નજરાણું ને રાજા બન્યા, શું કહેવાય એને?
સમુદ્રતીરે શશિનામ પ્રતિષ્ઠમ પ્રભાસતીર્થમ પરમં પવિત્રમ.
સોરઠની ધરાને પવિત્ર બનાવી, પ્રભાસ તીર્થને પવિત્ર બનાવ્યું અને ભગવાન સ્વયં બેસવાની તૈયારી કરે.
જ્યોતિર્મયં ગુર્જરભૂમિરત્નમ.
આવો હરિદ્વાર ગંગા કિનારે આપણું સોરઠનું ઘરેણું નજરાણું રાજાને યાદ કરીએ.
ત્વં સોમનાથં શરણં પ્રપદ્યે. ત્વં સોમનાથં શરણં પ્રપદ્યે.
વિચાર કરો, અહીંથી માણસો એ બાજુ આવે ને આપણે ત્યાંથી આ બાજુ આવીએ. પણ સૌરાષ્ટ્રમાં સોમનાથ ન હોત, દ્વારકામાં દ્વારિકાધીશ ન હોત, જુનાગઢમાં ગરવો ગિરનાર ન હોત, વીરપુરમાં જલારામ ન હોત, હે પરબની અંદર સંત દેવીદાસ અમર દેવીદાસ ન હોત તો આપણી બાજુ આવત કોણ? અને એનાથી પણ વિશેષ ગાંડી ગીરના હાવજ, હે સાસણના. હા, ધારીને તમારું બધું ખાંભાને ગમે ત્યારે મેહુલભાઈ કે એ બાજુ જોવા મળે. અમે એકવાર સાસણ જાતા હતા મોટરસાયકલ લઈને કામમાં, તો દેવળિયા નાકું વૈટા ને ત્યાં ઉડીને હામો આવ્યો રોડ ઉપર હવારમાં વહેલો. મેહુલભાઈ મોટરસાયકલ હલાવે, હું પાછળ બેઠો, હું ધ્રુજવા માંડ્યો. મેહુલભાઈને કહું, બાપભાઈ હવે શું થાય? મેહુલભાઈ કે હવે આપણે કંઈ નથી કરવાનું, હવે કરવું છે એને કરવાનું છે, જવા દેવા હશે તો જવા દે, બાકી ઊભા રાખશે કે આપણાથી તો પાછળ જવાય એમ નથી કે હવે. તમ સોમનાથમ
શરણં પ્રપદ્યે.
આવો એક મિનિટ માટે ગંગાજીને કિનારે સોમનાથની ધૂનનો જયકારો બોલાવીએ. કેવો?
અખંડ ધૂન સોમનાથ લાગી રે,
હાલો. અખંડ ધૂન સોમનાથ લાગી રે, જય સોમનાથ.
અખંડ ધૂન લાગી રે,
અખંડ ધૂન સોમનાથ લાગી રે. જય હો સૌરાષ્ટ્રના રાજાની, જય હો મારા શ્યામ રાયજી તુલસી શ્યામની. હા,
એ જય સોમનાથ બોલો જય સોમનાથ,
જય સોમનાથ બોલો જય સોમનાથ,
એ જય સોમનાથ બોલો જય સોમનાથ,
જય સોમનાથ બોલો જય સોમનાથ.
હે નમઃ શિવાય ઓમ નમઃ શિવાય,
નમઃ શિવાય ઓમ નમઃ શિવાય.
હર હર ભોલે નમઃ શિવાય.
હા ગણપતિ દાદા, હા.
હર ભોલે નમઃ શિવાય.
હે હર હર ભોલે નમઃ શિવાય.
હર હર ભોલે નમઃ શિવાય.
એ
ઓમ નમઃ શિવાય.
સમુદ્ર તટ પર શોભતા અને નો મહિમા અપરંપાર. હે દેવોનો હિ દેવ બિરાજે, હે એનો મહિમા અપરંપાર.
જય હો.
અખંડ ધૂન સોમનાથ માં લાગી રે,
અખંડ ધૂન સોમનાથ માં લાગી રે.
અખંડ ધૂન સોમનાથ માં લાગી રે.
અખંડ ધૂન સોમનાથ માં લાગી રે.
હે જય સોમનાથ ભજો જય સોમનાથ,
જય સોમનાથ ભજો જય સોમનાથ.
હે જય સોમનાથ ભજો જય સોમનાથ,
જય સોમનાથ ભજો જય સોમનાથ.
હે જય સોમનાથ ભજો જય સોમનાથ,
જય સોમનાથ ભજો જય સોમનાથ.
હે જય સોમનાથ ભજો જય સોમનાથ.
જય સોમનાથ ભજો જય સોમનાથ.
હે
હર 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 મહાદેવ.
હે આદિ શિવ ઓમકાર નિરંજન નિરાકાર,
જય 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 સોમનાથ.
આદિ શિવ ઓમકાર નિરંજન નિરાકાર, અક્ષત કોટી અપાર શંભુ વરનામી. હે મહિમા તારો અપાર, જોતા અમે પાર, ભજવું મન ભીમનાથ શંકર સ્વામી, ભજવું મન ભીમનાથ શંકર સ્વામી.
હર હર મહાદેવ.
હે હે જટાશીષ ગંગ ભાલ ચંદ્ર બીજ સુરસિ જાત, ત્રિશુલ ડમરુ શોભે હાથ, મહાદેવ નામી. હે જોતા ન અમે પાર, ભજહો મન ભીમનાથ શંકર સ્વામી, ભજહો મન ભીમનાથ શંકર સ્વામી, ભજહો મન ભીમનાથ શંકર સ્વામી. હે નાસુખ મેં સંગા મન મન મંગા ધન મહાદેવ.
આદેશ જય ગુરુદત્ત મહારાજ.
નાસુખ મેં સંગા મન મન મંગા ધન નરંગા ધોરો કા હો કા હંદા હો તો રંગા મગન હમેશા માહેસા. અખંડ ધૂન સોમનાથ માં લાગી રે,
અખંડ ધૂન સોમનાથમાં લાગી રે,
સોમનાથ લાગી રે.
અખંડ ધૂન સોમનાથ માં લાગી રે,
અખંડ ધૂન સોમનાથમાં લાગી
આવો જય ઘોષ.
બોલીએ સોમનાથ મહાદેવ કી જય.
એવા ભગવાન સોમનાથ થયા. જો એ જ્યોતિર્લિંગમાં એવું તેજ હતું એ સમયે કે રોગગ્રસ્ત વ્યક્તિ ખાલી સામે જઈને ઊભી રહેતી ને તો એના રોગ જતા રહેતા, એવા કિરણો એમાંથી નીકળતા. મેં આગળ આ વાત ઉપર ચર્ચા થઈ ગઈ કે દેવોના દર્શન કરવાથી ઉર્જાઓ આપણામાં પ્રવેશે નહીં. એ પણ કહી દીધું છે મેં આગળ કે દરેક જગ્યા પવિત્ર જ છે, અપવિત્ર ક્યાંય કંઈ છે જ. દેવી દેવતાઓના મંદિરો પવિત્ર જ હોય. ઘણી જગ્યાએ અમારા જેવા સાંભળે કે ભાઈ ત્યાં મેલું થઈ ગયું ને કોક કઈ દાટી ગયું છે ને, આવું કોઈ દિવસ હોતું જ નથી ક્યાંય. જે માતાજીના હાથમાં ત્રિશુલ છે, તલવાર પર જેની સવારી છે, સિંહ જે બેઠા છે, એના ઘરે કોઈ આવીને કઈ કરી શકે ખરા? તો આ ત્રિશુલ ને તલવાર ને બધું કામનું શું? સમજાય ને? મન માણસના મેલા છે, દેવી દેવતાઓને કઈ સ્થાન મેલા નથી, પવિત્ર જ છે, ઘાટ પવિત્ર જ છે. પણ આપણામાં પવિત્રતા ના હોય તો માં ભગવતી ગંગા પવિત્રતાથી જ આવે ને. એક તમને નાનો એવો દાખલો દઉં. ગંગાજી જ્યારે ગૌ ગૌમુખથી નીકળે, આગળથી હિમાલયથી ચાર ધામ જાઓ, અત્યારે જે ગૌમુખ જોઈએ એનાથી પણ આગળ છે ઉદ્ગમ સ્થાન, ત્યાં જવું તો અશક્ય છે, ત્યાંથી જીવતા ના આવીએ પાછા, માર્ગ જ કઠિન છે. પણ એ ગંગાજીના રસ્તામાં કેટલા નદી નાળા વેકરા ભળતા હશે ને આમાં બધા, હે? ચાહે ક્યારેક ગટરનું પાણી પણ આમાં જાતું હશે ક્યાંકથી, તો એ ગટરનું પાણી, મારી વાત સમજાય ને, એ ગટરનું પાણી આ ગંગાજીમાં ભળે તો ગંગાજી ગટરનું જલ બની જાય કે ગટરનું જલ ગંગાજી બની જાય?
તમે શું કરો છો એનું મહત્વ નથી, તમે કોની હારે છો એનું મહત્વ છે. તમે કોનામાં સમાણા છો એનું મહત્વ છે. મોટાઈ જીવનમાં ભગવાન આપે જ છે, પણ એ મોટાઈની હારે તમારામાં કેટલી સરળતા છે. આપણે કહે ને ઉપર ચડવું કઠિન છે, પગથિયા ચડો ત્યારે થાકશો, પણ ઉતરવામાં થાકો જરાય. એક ગંદી નાલીનું જલ ગંગાજીમાં ભળવાથી જો એ ગંગાજીનું જલ બની જાય તો વ્યક્તિમાં પવિત્રતા છે જ. ક્યારેક અપવિત્રતા આવે તો એને ગણવી જોઈએ નહીં. સહજ દેશ કાલ. મન તો માનવીના મેલા છે. આપણે નથી કહેતા કાઠિયાવાડી તળપદી ભાષામાં કે મનનો મેલો માણસ, એના પેટમાં પાપ જ હોય ગમે ત્યારે. પછી ઓલી કહેવત છે, છઠ્ઠીમાં સાચું ક્યાં રોયો છે, તો હું એને ચીટલો ભરવો, એ હાલે નહીં પાછું. રોવું ન રોવું છઠ્ઠીમાં કાંઈ મહત્વ નથી, પણ એ બાળકમાં સંસ્કાર એવા આવવા જોઈએ. પેલા આપણા વડીલો જ્યારે ઘરમાં બાળક જન્મતું ત્યારે એના ઘર સુધી પાતા, ખબર હોય તો ગોળવાળું પાણી, કે એ સારું માણા હોય ને ઘરમાં એના હાથે પીવડાવે એટલે એના જેવું થાય. પણ અત્યારે તો એ પાવા ના જવાય, ડૉક્ટર સાહેબ ના પાડે કે આને પાણી નહીં પાતા. મેં તો હમણાં કીધું, અમારે ત્યાં દીકરીના દીકરો આવ્યો, મને કે પપ્પા બધી ના પાડે. મેં કીધું સાહેબને મેડમને પૂછો કે તમારે તમારા મમ્મી પપ્પાએ પાણી પાયું કે નહીં, તે અમને ના પાડવાને ઇન્ફેક્શન લાગી જાય શેનું? આપણું બાળકને આપણે એને અડીએ તો ઇન્ફેક્શન લાગે આપણું. હવે તો જન્મતા વેદમાં કાચની પેટીમાં મૂકી દે ફટ કરતો, એ કે આને કમરો છે. એ પેલા એ હતા જ, પણ પેલા આવા બા બેઠા હતા ને, સવારે તડકામાં છોકરાને લઈ જાય, ઘડી કામ ફેરવે ઘડી કામ ફેરવે, તા વયું જતું ને બધું. હજી આ લોકો જે કરે છે એ બધું સાચું જ છે ને, એ પાછું આવવાનું એ છે. હા, આવી ગયું. હા, જો આપણો જોઈ લ્યો દાખલો. હા, આપણે આપણી બાજુ રહેતા હોય ને તો ત્યાં પંજાબી જમવાનું ગોતવા જાય, અને અહીંયા આવીએ તો ખીચડી ગોતીએ. બોલો, આમાં ભગવાન ભૂગે ખરા આપણને? છે ને, આ માણસની પ્રકૃતિ છે. ભગવાન બધાને જીતાણા સાહેબ, પણ માણસને ન જીતી હઈ ગયા. અને આપણે તો રામને કૃષ્ણને નથી છોડ્યા તો બીજાને છોડવાના છીએ બોલવામાં. સીતાજીને લઈ આવ્યા તો એક ધોબી નિમિત્ત બની ગયો. હે, દક્ષ રાજાની બીજી તેર દીકરીઓ છે. જુઓ, એને ધર્મ સાથે પરણાવી છે, જેને ભાગવતજીની વંશાવલી કહેવાય, પેઢીઓ કહેવાય. આપણે ત્યાં બારોટજી વાંચે ને આવીને આંબો.
ત્રયોદશ ધર્મ રાજેન્દ્રિય. આ તેર કન્યાના નામ આપ્યા છે. એક દીકરીનું નામ શ્રદ્ધા નામની કન્યા છે. જુઓ, પેલો શબ્દ ભાગવતજીમાં અહીંયા આપી દીધો, સત્યમ પરમ ધીમહિ. અહીંયા ચોથા સ્કંદમાં આપે શ્રદ્ધા. કોઈ પણ ધર્મના કાર્ય કરો, પૂગી ગયું ન પૂગી ગયું એ બધું મનમાંથી કાઢો, શ્રદ્ધાથી કરો. ભગવાન તમને કઈ આ ધરાડથી કરાવતા નથી. આ તો ઊંધું થઈ ગયું. પ્રાચી, તમે નાણબલ હરાવા જાઓ ટકો કરીને આખું ઘર ગાડી બાંધીને, તો તમારા કરતા પાડોશીને વધારે ચિંતા હોય હગાવાલાને. જ્યાં હરાવીને હાંજે આવો તા કે જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હરાઈ આવ્યા તો કે આ કોઈને કઈ આવ્યું તું, અત્યારે તું આવ્યો છે અમારા પૈનમાં પૂછવા. આ અંધશ્રદ્ધા છે. મંદિરમાં માતાજી બેઠા હોય એનું મહત્વ હોવું જોઈએ. અહીંયા હું ગાદીએ બેસું એટલી ઘડી મારું મહત્વ. કે ઉતર્યા પછી તમારા મારામાં કઈ ફરક છે? જે તમારી સન્મુખ દેખાય એને મહત્વ આપો. જે તમે જોવો છો તમારી સામે જ. અમે કીધું હતું, ચર્ચા કરતા હતા, કદાચ કોઈ ધૂણીને એમ કે કથા નથી પૂગી તો હું આ ત્રીસ લાખનો ખર્ચો પાછો થાય, તો આપણે કહેવું પડે કે તો તારા ઘેરે કરી લેજે, અમે કઈ રી પૂગી ગઈ. આ અંધશ્રદ્ધા છે. શ્રાદ્ધ કરો પણ કઈ રીતે કરો? શ્રદ્ધાથી કરો. તમે એમ કહો કે આમ સ્વર્ગ મળી જવું જોઈએ, એટલે મને મળે એની ખબર નથી તો મારે તમને કેમ આપી દેવું? એ તો શ્રદ્ધાનો વિષય છે. યહાં સે ઉપર જાને વાલા કભી લોટ કે આયા નહીં હે, આ ભી નહીં પાએગા. અને ક્યાં લોકમાં બેઠા શું કરે આપણે કહી શકીએ ખરા? કોઈ ગેરંટી છે? મર્યા પછી આ શરીર લાકડા જેવું થઈ જાય, રાખ ભેગું એને લાકડા ભેગું બાળી દઈએ, એની રાખ ઉડી જાય. હવે તો ઇલેક્ટ્રિક થઈ ગયું, બળે એ જોવા નથી મળતું. લ્યો, એ તો વિશ્વાસ થઈ ગયો ને પેટીમાં વયો ગયો, પછી બહાર એટલો કટકો આપી જાય આવીને કે જો આ બધું જે વૈધું હોય તમારા હાટું. અને જોજો, ઈશ્વરની આપેલી વસ્તુ ઈશ્વર સ્વીકારે છે. આ ભણેલા ગણેલા છો, બધા એજ્યુકેટેડ છો, એનો મને આનંદ છે કથામાં. જન્મમાં જે બાળકનો વજન હોય અઢી કિલો ત્રણ કિલો, એ જ જ્યારે વ્યક્તિ ગુજરી જાય એની ભેગા ત્રણ ચાર ખાંડી લાકડા નાખી દો, એસી કિલોની એની કાયા હોય બાળી દેજો, રાખને જોખવા જાજો. જન્મમાં ત્રણ કિલોની રાખ થઈ, મર્યા પછી કોલસાઈ ત્રણ કિલોના જ થાય. ભગવાન કે મારું હતું એ મેં લઈ લીધું, તારું તારી પાસે રહી ગયું. કોલસા ત્રણ કિલો જ થાય.
હમણાં એક જગ્યાએ એવું થયું, અમારે એક સગા કોઈ હતા, એની સ્મશાન યાત્રામાં જવાનું થયું. માળિયા હોય ત્યારે આ સેવા કરીએ. કોઈ કાળે ખણીંગ ખણીંગ અવાજ આવે, અમે ઓલા લાકડા નાખીએ ને તો તો બળે નહીં ઘડીકમાં. એટલે મેં કીધું આ કલાક વહી ગઈ, પૂરું થવા આવ્યું, કંઈ દેખાતું નથી, આમાં વાર શું લાગે? એટલે મેં ગરદણીને કીધું અહીંયા તો મેં કીધું બા ક્યાંય પડી ગયા હતા કે કંઈ થઈ ગયું તું ખરા, કંઈ લાગ્યું તું? મને કે હા, એ કે એને ગોળો નવો ફિટ કરેલો છે. મેં તો પેલા કે ના આ ગોળો જ ખખડે કંઈ એનો, અમે તો એમ છે કંઈક છે છે છે. એટલે ભગવાને કીધું મારી વસ્તુ જ બળે છે, તમારું ફિટ કરેલું કે મૂકેલું કંઈ હું લેતો નથી. હળિયો નાખ્યો હોય તો આખો જ નીકળે, છેલ્લે બળતો નથી. ઓરિજિનલ એ ઓરિજિનલ, ડુપ્લિકેટ એ ડુપ્લિકેટ, સાચું એ સાચું, ખોટું એ ખોટું જ છે. આપણે નથી કહેતા પાપનો ઘડો ફૂટે તેથી ઠીકરા કામ લાગે નહીં. અહીંયા કીધું શ્રદ્ધા નામની કન્યા, ધર્મના કોઈ પણ કાર્ય કરો પણ તમારામાં શ્રદ્ધા હોવી જોઈએ. બીજી દીકરીનું નામ મૈત્રી નામની કન્યા છે. જુઓ, આપણે નામ પાડો ને ઘરમાં તેનો કંઈક અર્થ હોવો જોઈએ. આજ બપોરે કથા આવશે, અજામિલ બ્રાહ્મણની દીકરો નારાયણ. તમે એમ કહો કે હું ભક્તિભાવ વાળો છું, તો તમારામાં મૈત્રી ભાવ હોવો જોઈએ. બધાને તમે એક સરખા જ જોવા જોઈએ, કોઈમાં ઊંચ નીચ ભેદભાવ હોવો જોઈએ નહીં. એક કન્યાનું નામ દયા નામની કન્યા છે. જો ધાર્મિક થવું હોય તો તમારામાં દયા હોવી જોઈએ. આપણે કાઠિયાવાડી છીએ, જોજો કોઈને ભૂખા નહીં જોઈ શકીએ. અને આ બાજુ આપણને કોઈ પૂછશે નહીં તમારે જમવું કે નહીં. આપણી વાડીએ ખેતર ગામમાંથી કોઈ નીકળે ને ચાના ટાઈમે ચા પાઈએ, ખવડાવવાના ટાઈમે ખવડાવીએ, મીઠો આવકાર આપીએ. અમદાવાદ વટી જાજો, કાંઈ છે જ નહીં પછી. એટલે તો ભગવાન ગોકુલ મથુરા મૂકીને દ્વારકા આવ્યા. દ્વારકાથી કીધું કે કાઠિયાવાડ જેવું થાય જ નહીં, હાલો ભાલકા વયો જાવી કે વેરાવળ. કાઠિયાવાડમાં કોક દી ભૂલો પડ ભગવાન. હે ભગવાન ભૂલો પડ્યો છે આપણી બાજુ. હું કામ? આપણો રોટલો મોટો છે. દયા હોવી જોઈએ. એક કન્યાનું નામ શાંતિ નામની કન્યા છે. જુઓ, આપણે ક્યાં શાંતિ યજ્ઞ કરવો ઘરમાં એમ બોલીએ ને, તો હું હવન તો કરીએ, દેવતાઓ પ્રસન્ન થઈ ગયા, પણ સાચી શાંતિ કોને લઈ આવવાની છે? અમે હવન કરીને વયા જાય તો સાચી શાંતિ તો તમારે રાખવાની છે કે અમારે રખાવવાની છે? આપણા મનથી રાખી શકીએ ને. ઘણીવાર ગામની ખીચ ઘેરે નથી ઉતરી જતી, પણ એ ન ચાલે. ભગવાન કે પરિવાર સંપ અને સ્નેહથી રહેવા માટે તને આપ્યો છે. ઘણા મને આવીને કે કેતનભાઈ ઘરમાં શાંતિ નથી. મેં કીધું તું ગોતતો થાય. હું આ બે મહિના ફરીને ઘેરે જાઉં ને આમ ઉકળતા અગ્નિની જેમ જાઉં તો ઘરના એમ જ કે બહાર રહી જ સારું.
મનની શાંતિ ક્યાંય વેચાતી જડતી નથી. અંતરાત્માની ભૂખ ક્યાંય વેચાતી જડતી નથી, અંદરથી આવે છે. આપણને કંઈ લાગે ને ડોક્ટર એનો ટાંકો લઈ દઈ, પછી હું એ ડોક્ટર ચામડી હાંધે છે, કોણ હાંધે? મારો ભગવાન જ હાંધે છે. હાડકું ભાંગે એ જ હાંધે, એ જ ભાંગ્યું આપણે હાંધે એ. આપણને પ્લાસ્ટરનો પાટો વાર દે તો હું એ અંદર એની મેળે હાંધાઈ જાય, નહીં, સ્થિર રહી ગયું. ભગવાન કે મારી પ્રક્રિયા છે, હાંધવાનું તો મારે જ છે. બાકી ઘણા ઘણા મોટા આપણા ભારતના ગુજરી ગયા, એની માથે કદાચ અમેરિકાના ડોક્ટરો બેઠા હતા તો એ કંઈ બચાવી હઈ ગયા ખરા? એક મિનિટ થાય કે ભાઈ સીતારામ, હવે કરો તૈયારી. પાંચ લાખનું ઓપરેશન કરાવવા તમે હોસ્પિટલમાં દાખલ થાવ તો ડોક્ટર સહી કરાવ્યા વગર ઓપરેશન કરે? એ હું કઈ ભગવાનની મરજી હશે તો બહાર આવશે, બાકી નહીં આવે. હવે ઉડી ડિગ્રી લઈને એ સાહેબ બેઠા છે તો એને ભગવાન ઉપર ભરોસો હોય તો આપણે ઘેરથી જાય ત્યારે મા મમાઈનો ભરોસો ભેગો લઈને જવાય કે માં તું મોર થા, હાજો લ્યાવવો તો તારી જવાબદારી, ન લ્યાવવો તો તારી જવાબદારી છે. આપણને આપણા ઈષ્ટનો ભરોસો હોવો જોઈએ. આપણે બસ લઈને નીકળ્યા ને ખાંભાથી, તમે બધા હુઈ ગયા હશો, કેબિન આપી હશે આનંદથી, અને કોઈ જગાડે તો આપણે શું કહીએ, ભાઈ હવે બસ બાંધી શાંતિથી જવા હાટું થઈને ભલે બે દી થાય, ખાઈ પીને આનંદ કરતા જાઓ. એમાં બાપભાઈ ભેગા હતા એટલે તો જલસો જ હશે આખે રસ્તે. પણ એની જગ્યાએ આપણે એમ કહે કે આખી બસ હોઈ ગઈ, ડ્રાઈવર કેવો જાગે? તો એને જાગવું જ પડે ને, હલાવા વાળા જાગવું જ પડે, બાકી આપણે કોઈ જાગી ન શકીએ.